સુરતની સલાબતપુરા પોલીસે એમડી ડ્રગ્સ અને નશાકારક સીરપ સાથે બે આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપી પાસેથી 2.60 ગ્રામ એમડી ડ્રગ્સનો જથ્થો અને 112 જેટલી નશાકારક સિરપની બોટલોનો જથ્થો કબજે કર્યો છે. સુરત પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત નશાકારક પદાર્થોનું વેચાણ કરતા અને સેવન કરતા લોકો વિરુદ્ધ સુરત પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરતમાં છેલ્લા ઘણા દિવસોથી સતત પોલીસ દ્વારા ડ્રગ્સના જથ્થા સાથે આરોપીઓને ઝડપી જેલ હવાલે કરવામાં આવી રહ્યા છે. થોડા સમય પહેલા સુરતમાં 1 કરોડનું એમડી ડ્રગ્સ સુરત પોલીસે ઝડપી પાડ્યું હતું, ત્યારે આજે સલાબતપુરા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે રુસ્તમપુરા અકબર શહીદના ટેકરા પાસે શેર અલીબાબાની દરગાહ પાસે એક ઘરમાં બે ઈસમો પાસે ડ્રગ્સ છે, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસે તપાસ કરતા બે ઈસમોને 2.60 ગ્રામ ડ્રગ્સ તથા નશાકારક સિરપની 112 બોટલો ઝડપી પાડી હતી. પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ પોલીસે 49,000 રૂપિયાના મુદ્દામાલ સાથે મોહમ્મદ કામિલ સુલેમાન શેખ અને રિઝવાન ઇકબાલ શેખની ધરપકડ કરી અન્ય ઈસમોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
સલાબતપુરા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકબર શહીદના ટેકરા પાસે બે વ્યક્તિઓ, એ મોહમ્મદ કામિલ સુલેમાન શેખ અને રિઝવાન ઇકબાલ શેખ, આ બંને લોકો મેફેડ્રોન ડ્રગ્સ આનું વેચાણ કરી રહ્યા છે. જે ઇન્ફોર્મેશનના આધારે પોલીસે નિયમાનુસાર રેડ કરી હતી. આ રેડ દરમિયાન પોલીસને ત્યાંથી 2.6 ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું. આ ઉપરાંત 122 બોટલ કોડેક કરીને જે સિરપ આવે છે, જે કોઈપણ જાતના પ્રિસ્ક્રિપ્શન વગર વેચાણ કરવાનો પ્રતિબંધ હોય છે, તો એ પણ મળી આવી હતી અને એવી 122 નાની મોટી બોટલો પણ મળી આવી હતી. ટોટલ મુદ્દામાલ, જેમાં અંગ જડતીના 3,400 રૂપિયા, મોબાઈલ વગેરે મળી કુલ 49,600 રૂપિયાનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે, જેમાં એમડી ડ્રગ્સ પણ આવી જાય છે અને આજે સિરપ છે એ પણ આવી જાય છે. આ બનાવમાં અન્ય ત્રણ વ્યક્તિઓ પણ સામેલ છે, જે અત્યારે પકડવા પર બાકી છે, જેમાં એકનું નામ સાઈદ છે, એકનું નામ વિકી શાંતારામ ભાવે છે અને એકનું નામ સોહિલ ઇસ્માઇલ ખંજર છે. આ ત્રણ વ્યક્તિઓ પોલીસની હવે પકડવામાં બાકી છે, જેના ઉપર પોલીસ કાર્યવાહી કરી રહેલ છે. પોલીસે અત્યારે જે આરોપીઓની ધરપકડ કરી છે એમાંથી બે આરોપીઓ જે છે એ બંને આરોપીઓ અગાઉ ચોરીના ગુનામાં સલાબતપુરા અને સુરત રેલવે પોલીસ સ્ટેશનના ગુનામાં સંડોવાયેલા હતા અને અહીંયા એ લોકો આ પ્રકારે ડ્રગ્સનું સેવન પણ કરતા હતા અને વેચાણ પણ કરતા હતા. આ પ્રકારની ઇન્ફોર્મેશન પોલીસને હતી, જે આધારે પોલીસે રેડ કરી અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અત્યારે જે ઇન્ફોર્મેશન છે પ્રાઇમરી જે પોલીસને મળી છે એ મુજબ જે ડ્રગ્સ હતું એ પોતે વેચાણ કરવા માટે રાખેલું હતું અને જે સિરપ હતી એ પણ અન્ય વ્યક્તિઓ કે જેઓ આ સિરપનો નશા તરીકે ઉપયોગ કરે છે તેઓને વેચાણ કરવા માટે તેઓએ એકસાથે જથ્થો મૂકી રાખેલો હતો.
Bureau report, S24 news, Surat.